શોકગ્રસ્ત પરિવારના આ દ્રશ્યો છે કચ્છના માંડવીના ગોધરા ગામના, જ્યાં ત્રીસ ડિસેમ્બરે દલિત યુવતીની હત્યા કરાઈ હતી. પોલીસ મુજબ સાગર નામના યુવાને આ હત્યા કરી હતી અને તે પછી તે પોતે ઝેરી દવા પીને હોસ્પિટલમાં દાખલ થઈ ગયો. ગૌરીબહેન તુંબડી ગામમાં આવેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં નર્સ તરીકે ફરજ બજાવતા હતા. રોજની જેમ નોકરીએ જવા માટે વહેલી સવારે તેઓ નીકળ્યા અને બસની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે સાગર નામના યુવાને બાઇક પર આવીને ગુપ્તી અને તલવારના ઘા ઝીકી તેમની હત્યા કરી હતી. આ કેસમાં પોલીસે આરોપી યુવાનની mandvi હોસ્પિટલથી જ અટકાયત કરી લીધી હતી. એ પછી કોર્ટે બે દિવસના રિમાન્ડ પણ મંજૂર કર્યા છે. પોલીસ પરિવારજનોમાં રોષ છે. મૃતક યુવતીના ભાઈ અને કાકાએ આરોપી યુવાનને ઝડપી કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગ કરી છે.
ગૌરીબેનને જે આરોપી હતા એ પોલીસે ધરપકડ તો કરી છે, બટ એનામાં બે ત્રણ શખ્સો છે સંડોવાયેલા, એની પણ તટસ્થ તપાસ થાય અને તાત્કાલિક ધોરણે એને જલ્દીમાં જલ્દી ફાંસી મળે એ સરકારને વિનંતી છે.
હવે આવી ઘટના અમારા ઘર માટે તો બહુ દુઃખદ છે. અમારી દીકરી નહીં, આખા પરિવાર દેશની દીકરી છે અને નોકરી કરતી હતી, ઘરનું ગુજરાન પણ એના વતી ચાલતું હતું. હવે આવી ઘટનાઓથી અમે તો સરકારને વિનંતી કરીએ છીએ કે આરોપીને સખ્તમાં સખ્ત સજા મળવી જોઈએ.